Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ શહેર ખાતે ઉત્તરાયણ દરમિયાન પક્ષીઓ માટે બચાવ અભિયાન. કલોલ શહેરમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે પતંગની દોરીથી ઘાયલ થયેલા પક્ષીઓની સારવાર માટે જીવ મૈત્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કલોલ સરદારબાગ ગાર્ડન ખાતે પક્ષી બચાવ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સારવાર કેન્દ્રમાં એક મોર અને 12 કબૂતરો સહિત કુલ 13 પક્ષીઓને દોરીથી ઇજાગ્રસ્ત ઘાયલમાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી એક પક્ષીનું મૃત્યુ નીપજ્યું હતું. ઉત્તરાયણ તહેવાર દરમિયાન 13 પક્ષીઓ દોરીનો ભોગ બન્યા. એક મોર સહિત 12 કબૂતરોનો સમાવેશ. જીવમૈત્રી ટ્રસ્ટની 12 વર્ષથી સેવા. ટ્રસ્ટના સચિન જોશી, શિલ્પાબેન, હરીશભાઈ તેમજ સાથી મિત્રો દ્વારા છેલ્લા 12 વર્ષથી આ સેવાકીય પ્રવૃત્તિ ચાલી રહી છે. માત્ર ઉત્તરાયણ પૂરતું જ નહીં, પરંતુ આખા વર્ષ દરમિયાન ઘાયલ પક્ષીઓની સારવાર માટે ટ્રસ્ટ કાર્યરત રહે છે. શહેરના મુખ્ય માર્ગો પર હેલ્પલાઇન નંબરના બેનરો લગાવવામાં આવ્યા છે, જેથી લોકો ઘાયલ પક્ષીઓને સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી મદદરૂપ થાય. અને કલોલ પંચવટી વિસ્તાર ખાતે કલોલની ગ્રીન પ્લાનેટ સંસ્થા દ્વારા પણ પક્ષી બચાવ અભિયાન અંતર્ગત કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, સંજય નાયક, કલોલ.
નમસ્કાર મિત્રો, મારું નામ સચિન તુકારામ જોશી છે. જીવ મૈત્રી ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 12 વર્ષથી નિઃશુલ્ક સેવા આપી રહ્યું છે સરદારબાગ ખાતે. અમે કોઈપણ એક રૂપિયો લીધા વગર 365 દિવસ આ સેવા કાર્યરત છે અમારી. અમે અહીંયા દર વર્ષે કેમ્પ કરીએ છીએ. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે જે બર્ડ્સના કોલ છે તે બહુ જ ઓછા આવ્યા છે. આ વખતે અમારી પાસે ટોટલ 13 કોલ છે, જેમાંથી એક મોરનો કોલ હતો, બાકીના કબૂતરના કોલ છે અને એમાંથી એક કબૂતર ડેડ થયેલ છે. અને આ વખતે પબ્લિકનો સપોર્ટ બી અમને સારો એવો મળી રહ્યો છે. પબ્લિકમાં જાગૃતતા પણ સારી એવી આવી છે, તેથી આ વખતે બર્ડ્સની ઇન્જરી જે છે એમાં ખૂબ જ ઘટાડો થયો છે.
પર્યાવરણ સંસ્થા ગ્રીન પ્લેનેટ 2005થી પર્યાવરણ ઉપર અને જીવદયા ઉપર કામ કરી રહી છે. અત્યાર સુધી સંસ્થાએ 5 લાખ કરતાં વધારે વૃક્ષો રોપી ઉછેર કરી બતાવ્યો છે. તદુપરાંત લાખોની સંખ્યામાં પાણીના કુંડા અને પક્ષીના માળાનું વિતરણ કર્યું છે. અને દર ઉત્તરાયણના દિવસે અમે 2 દિવસ અહીંયા પંચવટીમાં રેસ્ક્યુ કેમ્પ કરીએ છીએ, જેમાં ઘાયલ પક્ષીઓની સેવા કરવી, એના સ્ટિચિંગ લેવા, ટ્રીટમેન્ટ આપીને આગળ અમે રવાના કરીએ છીએ. તદુપરાંત અમારા સભ્યો જે છે બધા, એ લોકો જે રસ્તા પર દોરીઓ પડી હોય છે, ચાઇનીઝ દોરી ખાસ કરીને, તો એને અમે કલેક્ટ કરી અને સાંજે એને બાળી નાખીએ છીએ. અને પછી આખા તાલુકામાંથી દોરી ભેગી કરીને અમે લોકો એકઠી કરી 1 કિલોના પૈસા 70 રૂપિયા આપી અને અમે એનો નાશ કરીએ છીએ. આ રીતે પર્યાવરણ સંસ્થા ગ્રીન પ્લેનેટ 12 મહિનામાં એના પ્રોગ્રામો ચાલુ ને ચાલુ રાખે છે. આભાર, thank you.